નમસ્કાર દર્શક મિત્રો, હું છું આપની સાથે યશ ગુપ્તા. આપ જોઈ રહ્યા છો Prakop News. સમાચારની વાત કરીએ તો
Kalol ની છત્રાલ જીઆઈડીસીમાં આવેલા શોપિંગ સેન્ટરોના વહીપારીઓ દર ચોમાસામાં ભારે વરસાદને કારણે પાણી ભરાઈ જવા સાથે મચ્છરોના ઉપદ્રવ અને તેના કારણે થતી બીમારીથી ખૂબ પરેશાન છે. ગુજરાતની ત્રીજા નંબરની સૌથી મોટી જીઆઈડીસીમાં કોમર્શિયલ એરિયામાં ગંદકીથી વહીપારીઓ પરેશાન છે. સ્થાનિક વહીપારીઓએ જણાવ્યું છે કે દર વર્ષે ચોમાસામાં પાણી ભરાતા તેમજ બારેમાસ રહેતી ગંદકી જેવી વિવિધ સમસ્યાઓનો સામનો કરવો પડે છે. મચ્છરોના ઉપદ્રવના કારણે મચ્છરજન્ય બીમારીઓમાં વધારો થાય છે, જેનો સીધો અસર તેમના વેપાર અને ગ્રાહકો પર પડે છે. રિદ્ધિ સિદ્ધિ કોમ્પ્લેક્ષની પાછળના ભાગમાં આવેલ શોપિંગ સેન્ટરના વહીપારીઓના જણાવ્યા પ્રમાણે કાલે જ બે કોલેરાના કેસ આવ્યા છે. જીઆઈડીસી અને સ્થાનિક ગ્રામ પંચાયતના અધિકારીઓને આરોગ્ય ખાતાને વારંવાર લેખિત અને મૌખિક અરજીઓ કરવામાં આવી છે, પરંતુ હજુ સુધી કોઈ નિકાલ કરવામાં આવ્યો નથી. અધિકારીઓના પગલાં તરીકે હાલની કામગીરીમાં નીચેની બાબતોનો અભાવ છે. પાણીની નિકાસ માટે તાત્કાલિક પંપ લગાવવામાં કોઈ વ્યવસ્થા કરવામાં આવી નથી. સફાઈ કામગીરી માટે શ્રમિકો મૂકવામાં આવ્યા નથી. મચ્છરોના ઉપદ્રવને ઘટાડવા માટે પિયુની છંટકાવની કામગીરી હાથ ધરવામાં આવતી નથી. સ્થાનિક વહીપારીઓ અને નાગરિકો તંત્ર પાસેથી મક્કમ અને દ્રઢ પગલાંની આશા રાખે છે, જેથી આ સમસ્યાઓનો હંમેશ માટે નિરાકરણ થાય. Bureau report, Asmita Thakor, Chhatral, Kalol.
અત્યારે આપણે ઊભા છે ગુજરાત રાજ્યની સેકન્ડ લાર્જેસ્ટ ત્રીજી નંબરની જીઆઈડીસી, ગાંધીનગર જિલ્લાના Kalol તાલુકાના છત્રાલ ગામની જીઆઈડીસીમાં. ટેક્સ ઉઘરાવવામાં તો નોટિફાઈડ એરિયા બાકી રાખતા નથી, મૂળભૂત સુવિધાથી વંચિત રાખે છે. અને રસ્તા બનાવે છે તો કેવા રકાબી જેવા રસ્તા બનાવે છે, આગળ ઊંચું, પાછળ ઊંચું, વચ્ચે ખાડો. એવું આ છત્રાલ જીઆઈડીસીના કોમર્શિયલ પ્લોટ એરિયામાંથી અમે અત્યારે જોઈ રહ્યા છીએ. એટલી બધી ગંદકી છે, એટલું બધું પાણી ભરાણું છે. એક બાજુ કહેશે કે રોગચાળો ફાટવો ન જોઈએ, સ્વચ્છતા રાખવી જોઈએ, તો આ સરકારશ્રીને આપણે એક વસ્તુ કહેવી પડે કે તમે આના ઉપર ધ્યાન દોરીને આ રોડને લેવલિંગ કરીને અને તમે રોડ બનાવો તો પાણીનો નિકાલ થાય. બાકી તમે એક બાજુ ઊંચો ને બીજી બાજુ ઊંચો ને વચ્ચે ખાડો રાખશો તો પાણી ભરાઈ રહે, મચ્છર ઉત્પન્ન થાય અને રોગ થાય, રોગચાળો ફાટી નીકળે. અને પછી થયા પછી આપણે એક વસ્તુ ગુજરાતીમાં કહેવત છે કે ઘોડા નીકળી ગયા પછી તબેલાને તાળા મારવા. આના માટે વારંવાર રજૂઆતો કરવા છતાં પણ હજી સુધી આજે 3 વર્ષથી આ રજૂઆતો કરીએ છીએ, હજી સુધી આ રોડનો કોઈ ઠેકાણું પડ્યું નથી. અને ટેક્સ ઉઘરાવવામાં પહેલો નંબર છે, પાણીનો ટેક્સ ઉઘરાવવામાં પહેલો નંબર છે, પણ રોડ રસ્તા કમ્પ્લીટ કરવામાં આળસ કરી રહ્યા છે.
વરસાદી પાણીની સમસ્યા કેટલા દિવસથી છે, સમયથી છે?
આ છેલ્લા 3 વર્ષથી તો અમે કહીએ છીએ એમને, દર વર્ષે ચોમાસામાં પાણી ભરાય છે, રોડની અંદર ઢીચણસામાં ખાડા છે. કેમ કે આ લોકોને વારંવાર રજૂઆતો કરવા છતાં પણ સર્વે કરતા નથી, રોડ બનાવતા નથી અને ઠેર ઠેર છાંટા પડે. હજી વરસાદ થયો જ નથી ભાઈ. Kalol તાલુકાના છત્રાલ ગામમાં વરસાદ અડધો ઇંચે નથી થયો અને પાણી ભરાલ પડ્યા છે. તમે જોઈ શકો છો આટલું બધું પાણી, આટલો બધો ગંધવેડો. એટલે આનું નિરાકરણ લાવવું પડે, નહીં તો કાલે રોગચાળો ફાટી નીકળશે. જવાબદારી કોની રહેશે?
છત્રાલ જીઆઈડીસીમાં 5-7 વર્ષથી પાણી ભરાવાની જે તકલીફ છે અને એના લીધે ગંદકી થાય છે અને કોલેરા અને ટાઇફોઇડ જેવા રોગો અહીંયા ઉત્પન્ન ના થાય એની સરકારે ધ્યાન લેવું જોઈએ. આ જે ગંદવાડો છે, આ શાકભાજીના વેપારીઓ છે, આ હોટલવાળા છે, આ બધી જ ગંદકી અહીંયા નાખી જાય છે, એનું કોઈ નિરાકરણ નથી. અમે.
છત્રાલ જીઆઈડીસીમાં આજે સહયોગ હોટલ અને સત્કાર હોટલની પાછળના ભાગમાં કોમર્શિયલ જે દુકાનો છે એની આગળ ખૂબ પાણી ભરાઈ રહે છે. છેલ્લા 3-4 વર્ષથી ભરાઈ રહે છે. બધાને તંત્રને ખૂબ કમ્પ્લેન કરી, રોગચાળો ફાટી નીકળે એવી દહેશત છે, છતાંય કોઈ પગલાં લેવામાં આવતા નથી.
ક્યાં ક્યાં રજૂઆત કરી છે અને શું પરિસ્થિતિ છે, કેટલા સમયથી છે?
છત્રાલ જીઆઈડીસી નોટિફાઈડ એરિયામાં કરેલી છે, પછી છત્રાલ આરોગ્ય ખાતામાં પણ કરેલી છે, પણ કોઈ પગલાં લીધા નથી. છેલ્લા લગભગ 4-1 વર્ષથી આ પ્રોબ્લેમ છે.
રોલ.
यस, ये काफ़ी टाइम से यहाँ पे गंदगी देखने में नज़र आ रही है और बरसात के टाइम पे तो कुछ ज़्यादा ही गंदगी हो जाती है। काफ़ी वर्षों से हम लोग भी यहाँ लगभग 12-15 साल से हैं, लेकिन अभी तक ये रोड की कोई व्यवस्था नहीं की गई है। रोड में पानी इतना भराव हो जाता है, हल्की सी भी बारिश होती है तो उसमें भी मच्छर, डेंगू फैलने के ज़्यादा चांस हो जाते हैं। अभी तक हमारे यहाँ से नोटिस भी दी गई है, लेकिन अभी तक कुछ भी कार्रवाई नहीं की गई है। कृपया इस चीज़ पर ध्यान दें।